બાકી માણસ બરોબર છે, એક ગાળો તો તૂટ્યો છે, બાકી બધું બરોબર છે. જવાબદારી નક્કી કોણી? વડોદરામાં તૂટી પડેલા બ્રિજે ફરી એકવાર ગુજરાતમાં નબળી ગુણવત્તાના કામને ઉજાગર કરી નાખ્યું છે. અગાઉ પણ અનેક બ્રિજો તૂટ્યા છે, અનેક નિર્દોષ લોકો મોતને ભેટ્યા છે. વડોદરાની આ દુર્ઘટના પર વિપક્ષ સરકાર પર આકરા પ્રહાર કરી રહી છે, તો સત્તા પક્ષના નેતાઓ બચાવની મુદ્રામાં નિવેદનો કરી રહ્યા છે. ગુજરાતમાં અનેક દુર્ઘટનાઓ બની, પરંતુ સજા કોઈને નથી થઈ. ત્યારે જુઓ રાજકીય ઘમાસાણ શું થયું છે આજે, આવું જોઈએ, જાણીએ, સમજીએ. વડોદરામાં જે બ્રિજ તૂટી પડ્યો તેનું સમારકામ છેલ્લા દસ વર્ષથી થયું જ ન હતું. આ બ્રિજનું છેલ્લે બે હજાર પંદરમાં મોટું રિપેરિંગ થયું હતું. ત્યારબાદ નિયમિત ઓડિટ કે માળખાગત તપાસ થઈ નથી. આ ખુલાસો એક આરટીઆઈમાં થયો છે. વિપક્ષે કહ્યું કે તંત્રની બેદરકારીએ દુર્ઘટનાને આમંત્રણ આપ્યું.
સરકારની ગુનાહિત બેદરકારી જવાબદાર છે, કારણ કે વર્ષો જૂનો આ બ્રિજ એ બિસ્માર હાલતમાં છે, મરામતની જરૂરિયાત છે, નવો બ્રિજ બનાવવાની જરૂરિયાત છે. એવી રજૂઆતો ખૂબ પદાધિકારીઓ દ્વારા, લોકો દ્વારા કરવામાં આવી, પણ સરકારે એને ક્યારેય ગંભીરતાથી, લોકોના જીવ જવાબ માટે જો કોઈ જવાબદાર હોય તો સરકારની ગુનાહિત બેદરકારી જવાબદાર છે.
કોંગ્રેસની સાથે સાથે આમ આદમી પાર્ટીએ પણ સરકાર પર આક્ષેપોનો મારો ચલાવ્યો. ઈસુદાન ગઢવીએ તો આ દુર્ઘટનાને માનવ સર્જિત ગણાવી.
આ જનતા ક્યાં સુધી આ ભાજપના ભ્રષ્ટાચારનો ભોગ બનતી રહેશે? આજે કોઈને ત્યાં બ્રિજ ઉપરથી નીકળવું કે બ્રિજ નીચેથી નીકળવું એ અસલામતી ફીલ થાય છે ભાજપના રાજમાં. આ ભાજપે કેવું gujarat બનાવ્યું છે?
વડોદરાની દુર્ઘટના પર પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા પણ જોરદાર વરસ્યા. તેમણે વારંવાર બનતી આવી ઘટનાઓ માટે એક જ પાર્ટીના લાંબા સમયના શાસનને જવાબદાર ગણાવ્યું.
છેલ્લા ત્રીસ વર્ષથી સતત એક જ પાર્ટીનું રાજ્ય હોવાથી ન પ્રજાના પ્રતિનિધિઓને પડેલી છે કે ન સરકારી તંત્રને પડેલી. લોકો મરે કે જીવે એમને કોઈ સાડાબારી નથી. નાના એવા ચોમાસામાં જો રસ્તાઓ ખતમ થઈ જતા હોય, લોકો ડૂબીને એમાંય ખાડામાં પડીને મરી જતા હોય, વાહનો પડતા હોય, માણસો પડતા હોય, ઢોર પડતા હોય, હું માનું ત્યાં સુધી સરકારે આ આ આમાંથી ચામડી બચાવવી નહીં જોઈએ, જવાબદારી લેવી જોઈએ. અને આ એક બ્રિજ નથી, અમદાવાદના હાટકેશ્વર બ્રિજમાં કરોડો રૂપિયા પ્રજાના પૈસાનું આધણ કર્યું.
વિપક્ષ વરસી રહ્યું છે અને વરસે પણ કેમ નહીં?
કારણ કે બે હજાર સોળમાં મહી નદીનો બ્રિજ, બે હજાર ઓગણીસમાં સુરતનો ફ્લાયઓવર, બે હજાર બાવીસમાં મોરબી ઝૂલતો પુલ અને હવે બે હજાર પચીસમાં ગંભીરા બ્રિજ. દાયકામાં સાત મોટી દુર્ઘટનાઓ, બસોથી પણ વધુ મોત અને હજુ પણ જવાબદારી નક્કી થઈ નથી. પીડબ્લ્યુડીના બે હજાર ત્રેવીસના રિપોર્ટ અનુસાર રાજ્યના અઢારસો બ્રિજોમાંથી ચાલીસ ટકાથી પણ વધુ ત્રીસ વર્ષથી જૂના છે અને બસોથી પણ વધુ બ્રિજો જોખમી શ્રેણીમાં છે. પરંતુ માત્ર આઠ ટકા બ્રિજોનું સમારકામ થયું છે. કેટલાક બ્રિજ તો ભ્રષ્ટાચારનો અડ્ડો બનીને હજુ પણ અડીખમ ઊભા છે. અમદાવાદનો હાટકેશ્વર બ્રિજ જે જીવતો જાગતો દાખલો છે.
આ બ્રિજની નિયમિત મેન્ટેનન્સ અને મરામત કરેલી હતી, પરંતુ આ કમનસીબ બનાવ અને ખૂબ દુઃખદ બનાવ બન્યો છે. મુખ્યમંત્રીશ્રીએ તો તમામે તમામ જે પણ કોઈ ટેકનિકલી ખામીવાળા અથવા તો જૂના બ્રિજો હોય તો એને રિયાલિટી ચેક કરવા માટે પણ કહ્યું છે અને એ કર્યા પછી આ બ્રિજને નવો બ્રિજ બનાવવા માટેની એમને સંમતિ આપી.
સાહેબ કહી રહ્યા છે કે નિયમિત સમારકામ થતું હતું, તો પછી બ્રિજ તૂટી કેમ ગયો? માનનીય સાહેબશ્રી, તમે બચાવની મુદ્રામાં ભલે આ નિવેદન આપી રહ્યા છો, પરંતુ સત્ય તો એ છે કે બે હજાર અઢાર પછી રાજ્યના સાહીઠ ટકા બ્રિજોનું સ્ટ્રક્ચરલ ઓડિટ થયું જ નથી. કેગ રિપોર્ટમાં પણ ઉલ્લેખ છે કે બ્રિજોના નિર્માણમાં નબળી ગુણવત્તાનું મટીરિયલ અને નિયમોનું ઉલ્લંઘન થાય છે. શું આને ભ્રષ્ટાચાર ન કહી શકાય?
બ્રિજના બેરિંગ બદલ્યા, એના જમ્પરને જોઈન્ટ્સ બદલ્યા, તો પછી આ બ્રિજ તૂટ્યો કેવી રીતે? એનો અર્થ સ્પષ્ટ છે કે જે ગુજરાતમાં એક કોન્ટ્રાક્ટરો કહે છે કે કોમ્પિટિશનમાં બીડ ભરીએ, સ્પર્ધાત્મકમાં સૌથી ઓછા ભાવ ભર્યા હોય, અમારું ટેન્ડર પાસ થવું જોઈએ અને વર્ક ઓર્ડર મળવો જોઈએ. વર્ક ઓર્ડર ત્યાં સુધી નથી મળતો જ્યાં સુધી ભાજપને ધન સંગ્રહમાં રૂપિયા કમલમમાં ના આપીએ. આ બધા જ કહેતા હોય છે.
વડોદરાની દુર્ઘટના એકલી ઘટના નથી. બે હજાર બાવીસની મોરબી દુર્ઘટનામાં એકસો પાંત્રીસ લોકો મૃત્યુ પામ્યા. બે હજાર ચોવીસમાં હરણી તળાવ બોટ દુર્ઘટનામાં ચૌદ બાળકો સહિત સોળના મોત થયા. દરેક વખતે તપાસ સમિતિ બની, ભ્રષ્ટાચાર ઉજાગર થયો, પણ સજા કોને? મોરબી કેસમાં ઓરેવા ગ્રુપના ડિરેક્ટર સામે એફઆઈઆર થઈ, પણ ત્રણ વર્ષ પછી પણ કેસ કોર્ટમાં ધૂળ ખાય છે. ગુજરાતની જનતા ભ્રષ્ટાચારના ગોટાળાનો ભોગ બની રહી છે. બ્રિજ તૂટે છે, લોકો મરે છે, પણ જવાબદારી કોઈ લેતું નથી. વિપક્ષ આને સરકારની નિષ્ફળતા ગણાવે છે, જ્યારે સરકાર નિવેદનબાજીથી બચાવ કરે છે. પરંતુ સૌથી મોટો સવાલ, ક્યાં સુધી નિર્દોષ લોકો મોતના મુખમાં ધકેલાશે? ક્યારે આ ભ્રષ્ટ તંત્રનો હિસાબ થશે? ગંભીરા બ્રિજની દુર્ઘટના ગુજરાતના ભ્રષ્ટ તંત્રનો કાળો ચહેરો ઉજાગર કરે છે. જનતા હવે ન્યાય માગે છે. શું સરકાર આ ઘટનામાંથી શીખ લેશે? શું ભ્રષ્ટ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરને સજા થશે કે આ ઘટના પણ મોરબીની જેમ ફાઇલોમાં દફનાઈ જશે? Bureau report, Zee media.